નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. પરંતુ આજની જો વાત કરવામાં આવે તો આજે છે ગીતા જયંતિ. ગીતા જયંતિ તો છે, પરંતુ ગીતા જયંતિનું મહત્વ શું છે એની ચર્ચા કરવી છે. સાથે સાથે બદલાતો યુગ, બદલાતો સમયગાળો, બદલાતા સમયગાળામાં ગીતાનું મહત્વ કેટલું વધ્યું છે. ડિજિટલનો સમયગાળો ચાલી રહ્યો છે, ડિજિટલ યુગ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે લોકો ગીતાનું એટલું પઠન કરે છે ખરા? મારે એ એક મહત્વનો પ્રશ્ન છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, બદલાતા યુગની સાથે, બદલાતા સમયગાળાની સાથે કેટલું પરિવર્તન આવ્યું છે, સાથે સાથે ગીતાનું મહત્વ કેટલું છે અને આની ઉજવણી કરવા પાછળ મહત્વના કારણો શું છે અને આ ઉજવણી આજે જ કેમ, એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે દેવેશ મહેતા જોડાયા છે, ભાગવત કથાકાર. આપનું સ્વાગત છે દેવેશભાઈ.
નમસ્કાર
દેવેશભાઈ, ઇન્ટ્રોડક્શનમાં મેં જણાવ્યું આપને એ પ્રમાણે કે ગીતા જયંતિ જનરલી અલગ અલગ જયંતિની ઉજવણી તો થતી હોય છે, પરંતુ ગીતા જયંતિ પહેલાં તો મને એ જણાવો, આ ગીતા જયંતિની ઉજવણી આજે જ કેમ? એવું તો શું થયું કે આજે જ એની ઉજવણી કરવામાં આવી? આ ઉજવણી પાછળ મુખ્ય હેતુ શું છે?
વિવેકભાઈ. ગીતા જયંતિનો દિવસ એ આખા વિશ્વને માટે ગર્વ અને ગૌરવ લેવા જેવો દિવસ છે, કારણ કે આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મુખેથી વેદ અને ઉપનિષદમાંથી દોહન કરેલું જે જ્ઞાન છે તે પ્રગટ કર્યું. ગીતા શબ્દનો અર્થ શ્રીમતા ભગવતા ગીતા ગીતા એટલે ભગવાન શ્રી વડે ગાવામાં આવેલું જે ઉપનિષદનું જ્ઞાન છે, ગીત છે. આ ગીત છે કારણ કે શ્લોકોના રૂપમાં છે એટલે એ ગીત છે, પણ એ વિષાદને પ્રસાદમાં ફેરવવાનું ગીત છે. એટલે આજે માગસર સુદ અગિયારસના દિવસે ભગવાને જ્યારે અર્જુનના હૃદયમાં વિષાદ ઉત્પન્ન થયો, મહાભારતના યુદ્ધના સમયે બંને સેનાઓની વચ્ચે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રથ લાવીને ઊભો રાખ્યો, સેનયોહો ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે બંને સેનાઓની વચ્ચે મારા રથને લાવીને ઊભો રાખો કે જેથી કરીને હું બંને પક્ષના યોદ્ધાઓને જોઈ શકું. પણ જેવો ભગવાને આ રથ લાવીને ઊભો રાખ્યો એની સાથે જ બંને પક્ષમાં પોતાના સગા સ્વજનોને જોયા અને યુદ્ધની વિભીષિકા એના હૃદયમાં ઉત્પન્ન થઈ કે આ યુદ્ધ થશે તો એનું પરિણામ શું આવશે. એટલે અર્જુનના હૃદયમાં જે વિષાદ ઉત્પન્ન થયો એ વિષાદને દૂર કરવાને માટે આજના આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે જે જ્ઞાન આપ્યું તેનું નામ શ્રીમદ ભગવદ્ ગીતા છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ આખા જગતમાં સર્વાધિક મહત્વનો ગ્રંથ કહેવાય, કારણ કે દુનિયાભરના મહાન વિદ્વાનો શ્રીમદ ભગવદ્ ગીતાને મહત્વ આપે છે, એનો મહિમા ગાય છે. વલ્લભાચાર્યજીએ પણ એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એમ કહ્યું કે આ જગતમાં એક જ ધર્મગ્રંથ, એક જ શાસ્ત્ર કે દેવકી સુત એટલે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી પ્રગટ થયેલું ગીત, એકો દેવ દેવકી પુત્ર એવા એક જ દેવ, અને એ દેવકી પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ, કર્મ પણ એ જ કે એમની સેવા કરવી, મંત્ર પણ એ જ ભગવાન શ્રી કૃષ્ણના હું શરણમાં રહેલો છું કે જેમના શરણમાં રહેવાથી અર્જુનનો વિષાદ દૂર થયો. અંતે અર્જુન ભગવાનને કહે છે કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા ત્વત પ્રસાદાત મયાચ્યુત. હે કૃષ્ણ, તમારી કૃપાથી મારા અંતઃકરણમાં જે મોહ ઉત્પન્ન થયો હતો એ દૂર થયો. નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા, મને મારા આત્મ સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત થયું. એટલે શ્રીમદ ભગવદ્ ગીતા એ વ્યક્તિને એના આત્માની ઓળખ કરાવે છે, એના આત્મ સ્વરૂપનો બોધ કરાવે છે. એટલે એ આત્મવિદ્યાનો ગ્રંથ પણ કહેવાય છે અને મનોવિજ્ઞાનનો ગ્રંથ પણ કહેવાય છે, કારણ કે વિકટ સંજોગોની અંદર પણ કેવી રીતે માનવીએ વિવેકપૂર્વક જે યોગ્ય સમ્યક કર્મ કરવું એનું જ્ઞાન આપણને ભગવદ્ ગીતા આપે છે. એટલે એક મેનેજમેન્ટની દ્રષ્ટિએ પણ ગીતાના ગ્રંથનો અભ્યાસ કરવામાં આવે છે, કારણ કે આપણા જીવનની જે કપરી પળો છે એ પળોને પણ એ જ્ઞાનના પ્રકાશથી અને વિવેક બુદ્ધિથી આપણને સાચો નિર્ણય લેવા માટે અંતઃકરણનું જ્ઞાન પ્રગટ કરે છે. એટલા માટે અનેક રીતે ભગવદ્ ગીતાનું મહત્વ છે. અને એફટી બ્રુક્સ નામના જર્મનીના વિદ્વાન તો એમ કહે છે કે the Bhagavad Gita is pre-eminently a scripture of future world religion, a gift of India's glorious past to remold still more glorious future of mankind. અત્યારે માનવતા જ્યાં રહેલી છે એના કરતા પણ માનવતાને આગળ લઈ જવા માટે મહર્ષિ અરવિંદે પૂર્ણ યોગ દ્વારા જેવી રીતે મહામાનવ, માનવીમાંથી મહામાનવી બનાવવા માટેનું એક સ્વપ્ન જોયું હતું અને એના માટે પૂર્ણ યોગની પ્રક્રિયા એમણે શીખવી હતી, એવી રીતે કેવલ ભગવદ્ ગીતા જ માનવીને સાચા અર્થમાં માનવી બનાવી શકે, માનવીની અંદર રહેલું જે દેવત્વ છે એને એ પ્રગટ કરી શકે અને એ નરસે નારાયણ હોય એવા પ્રકારના કર્મ કેવી રીતે કરવા, જ્ઞાન કેવી રીતે ગ્રહણ કરવું, હૃદયમાં ભગવત ભાવ કેવી રીતે જાગૃત કરવો, ભક્તિભાવ કેવી રીતે જાગૃત કરવો, એ તમામ વસ્તુઓનો બોધ આપણને શ્રીમદ ભગવદ્ ગીતા કરાવે છે. મહાભારતના ભીષ્મ પર્વના પચીસમા અધ્યાયથી બેતાલીસમા અધ્યાય સુધીના જે અધ્યાયો છે એ અઢાર અધ્યાય એ શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે ઓળખવામાં આવે છે. અને એમાં પણ આરંભના છ અધ્યાય એને કર્મનું ષટક, છ અધ્યાયનો સમૂહ કહેવાય છે, એને ષટક કહેવાય. એટલે પહેલા છ અધ્યાય છે એ કર્મની સમજ આપે છે, પછીના છ અધ્યાય છે એ ભક્તિની સમજ આપે છે અને છેવટના જે છ અધ્યાય છે એ જ્ઞાનની સમજ આપે છે. મનુષ્યના જીવનમાં કર્મ ખૂબ જરૂરી છે, કર્મ કેવી રીતે કરવું એ જાણવું પણ ખૂબ જરૂરી છે અને આવા વિકટ સંજોગો હોય ત્યારે કર્મને છોડી દીધા વિના એ કર્મને કરતા રહેવું એ પણ બહુ જરૂરી છે. એટલા માટે ભગવાને અર્જુનને કહ્યું કે તું ભલે તને કપરું લાગતું હોય છતાં તું આ કર્મ કર. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂ માતે સંગોસ્ત્વ કર્મણી. હે અર્જુન, કર્મ કરવો એમાં જ તારો અધિકાર છે. ફળની બાબતમાં તું વિચાર ન કરીશ, કારણ કે ફળ મળવું ન મળવું એ ઈશ્વરના હાથની વાત છે, ભાગ્યના હાથની વાત છે. પણ ચોક્કસપણે કર્મ કર્યું હોય તો એનું ફળ મળે જ છે, મળે જ છે, મળ્યા વિના રહેતું નથી.
બાબત અત્યારે એ છે દેવેશભાઈ, જે પ્રમાણે ગીતાનું વર્ણન છે અલગ અલગ જગ્યાએ જ્યારે કરવામાં આવ્યું હોય, ગીતા ભગવાન શ્રી કૃષ્ણના એવા તો કયા કયા ઉપદેશો છે એનું વર્ણન કરતું આવ્યું છે? ભગવાન શ્રી કૃષ્ણના કયા કયા ઉપદેશોનું વર્ણન કરે છે?
સમગ્ર ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુનના વિષાદને દૂર કરવા માટે ઉપદેશ આપ્યો. ભગવાને અર્જુનને કહ્યું કે એક ક્ષત્રિય તરીકે પણ તારે તારું જે આ કર્મણ્ય કર્તવ્ય જે કર્મ છે, જે તારે કરવાનું જ છે, એ તારે કરવું જોઈએ. એમાં તારે તને અનુકૂળ છે એવા પ્રકારનું ફળ મળે છે કે નહીં, કે આ વસ્તુ પ્રતિકૂળ છે, એવી કોઈ વસ્તુનો વિચાર કર્યા વિના તારે કર્મ કરવું જોઈએ. એટલે ગીતામાં ભગવાને જે ઉપદેશ આપ્યો છે એ આત્મવિદ્યાનો ઉપદેશ આપ્યો છે. એ માનવીએ ઈશ્વરને સમર્પિત કર્મ કરવું જોઈએ એનો ઉપદેશ આપ્યો છે. જેમ કે બ્રહ્મણ્યાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સહ પાપે ન પદ્મ પત્રમિવાંબસા. પરમાત્માને સમર્પિત કરીને કરવામાં આવેલું સમ્યક કર્મ, યોગ્ય કર્મ, પણ આ હું કરું છું એવા કર્તૃત્વ ભાવથી કર્યા વિના અને મારે આવું ફળ જોઈએ છે એવા પ્રકારના કર્મના ફળની આશા અભિપ્સા રાખ્યા વિના જે કર્મ કરવામાં આવે એ કર્મ એ માનવીને માટે એક મોટામાં મોટી વર્શિપ, એક પૂજા જેવું બની જાય છે. આજે શંકરાચાર્ય મહારાજ પણ કહે છે, યદ્યત કર્મ કરોમી તત્તદ અખિલમ શંભો તવારાધનમ, કે હે પ્રભુ, હું જે કર્મ કરું એ કર્મ એ તમારી આરાધના બની જાય. એ રીતે ગીતામાં પણ ભગવાન કેવી રીતે કર્મ કરવું જોઈએ એ કર્મની સમજ આપે છે. કઈ રીતે કર્મ વિશેષ પ્રકારથી કરવું જોઈએ એની સમજ આપે છે. કયા પ્રકારના કર્મથી માણસે બચવું જોઈએ, કર્મ, અકર્મ, વિકર્મ, એ તમામ વસ્તુઓનો ખ્યાલ ભગવાને અર્જુનના માધ્યમથી જગતને આપ્યો છે. એટલે કર્મ એ બહુ મહત્વની વસ્તુ છે, કારણ કે કર્મ જ માનવીને સાચા અર્થમાં સુખ આપે છે, કર્મ જ માનવીને મુક્તિ પ્રાપ્ત કરાવે છે, કર્મ જ માનવીને ઈશ્વરથી પણ વધારે. શ્રીમદ ભાગવતમાં તો ભગવાને કર્મને એટલું બધું મહત્વ આપ્યું છે કે ભગવાન કહે છે કે કર્મૈવ ગુરુરીશ્વરઃ, એટલે કે કર્મ જ તમારું ગુરુ છે, કર્મ જ તમારો ઈશ્વર છે, અને જો તમે ઉત્તમ કર્મ કર્યું હોય તો કોઈ દેવ કે પછી ઈશ્વર પણ એના ફળને વિપરીત કરી શકતા નથી, એટલે કે એના ફળને મિથ્યા પણ કરી શકતા નથી. એટલે ભગવાન કે પ્રકૃતિ, તમે જો સાચા અર્થમાં ભગવાનને સમર્પણ કરેલું સમ્યક પ્રકારનું કર્મ, જેમાં તર્ક વિતર્ક ન હોય, જેમાં બુદ્ધિનો વિતંડાવાદ ન હોય, જેની અંદર કુતર્ક ન હોય, જેની અંદર કોઈ ભય ન હોય, જેની અંદર ચિંતા કે એવા પ્રકારના ક્રોધ કે એવા પ્રકારના દુર્ભાવો પણ સંકળાયેલા ન હોય, એ રીતે કર્તૃત્વ ભાવ રહિત અને કર્મફલની આશા વિનાનું એવું ઈશ્વર સમર્પિત કર્મ કરવાથી માનવીને ચોક્કસપણે એક પ્રકારનો યોગ સિદ્ધ થાય છે. ગીતાના મહાત્મ્યમાં જ કહેવામાં આવ્યું છે કે ગીતાર્થમ ધ્યાયતે નિત્યમ કૃત્વા કર્માણિ ભૂરિશઃ જીવન મુક્ત સ વિજ્ઞેયો દેહાંતે પરમમ પદમ. કે જે ગીતાના અર્થને ધ્યાનમાં રાખીને જે અનાસક્ત ભાવથી અને એ કર્મના ફળથી બંધાયા વિના કર્મ કરો, પરંતુ કર્મના ફળથી આપણે બંધાવાનું નથી, એ ભગવાન આપણને શીખવે છે. કેટલાક માણસો કર્મ કરવા છતાં પણ એ કર્મ હજુ કર્યું નથી તો પણ એના ફળથી બંધાઈ જાય છે કે હું કર્મ કરીશ ત્યારે મને એનું આવું ફળ મળશે, એનું આવું પરિણામ આવશે. એ પ્રમાણે કુર્વન અપિતુ કર્માણી કુશલો હિ નિરાકુલ. અષ્ટાવક્ર મુનિ અષ્ટાવક્ર ગીતામાં કહે છે કે કેટલાક કર્મના બંધનથી મુક્ત રહે છે અને અકુર્વન અપિતુ કર્માણી, અને કર્મ ન કર્યું હોવા છતાં પણ એ મનુષ્ય એ વ્યગ્રહ સર્વત્ર મૂઢથી, એની બુદ્ધિ જો મૂઢ થયેલી હોય તો એ વ્યગ્ર બનીને રહે છે અને એ ઉદ્વેગમાં રહે છે અને વિષાદમાં ગ્રસ્ત રહે છે. એટલે ગીતાનો ઉપદેશ એટલો બધા સાતસો શ્લોકોમાં મહત્વપૂર્ણ, અર્જુન જે પ્રશ્ન પૂછે છે એને બાદ કરતા જે બધા શ્લોકો છે એ તમામ શ્લોકોમાં ભગવાને અર્જુનની શંકા કુશંકાને દૂર કરવા માટે અને જગતને કર્મનું શું મહત્વ છે, ભક્તિનું શું મહત્વ છે અને જ્ઞાનનું શું મહત્વ છે તે સમજાવવા માટે આ મહાન ઉપદેશ આપ્યો છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સર્વ ઉપનિષદો એ માનો કે ગાય છે અને એ ગાયને દોહનારા ગોવાળ એ ભગવાન શ્રી કૃષ્ણ છે અને અર્જુન એ વાછરડું છે અને ગીતા એ એ દોહવામાં આવેલું એક જ્ઞાનનું અમૃત છે. એટલા માટે ગીતા સુગીતા કર્તવ્યા કિમ અન્ય શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા.
તમારી કે વર્ણન અલગ અલગ જગ્યાએ કરવામાં આવ્યું છે.
ભગવાનના મુખેથી નીકળેલું આ વેદ ઉપનિષદના દોહનનું જ્ઞાન છે, એટલે એ જગતમાં સર્વોપરી જ્ઞાન છે.
દિવેશભાઈ, ખાસ વાત અત્યારે એક લેટેસ્ટ અપડેટ એવી સામે આવી છે કે ગાંધી આપણા માટે, આપણા ગુજરાતીઓ માટે અને આપણા ભારત દેશના સૌ નાગરિકો માટે ખાસ અને ગુજરાતીઓ માટે એક ગૌરવની ક્ષણ છે, કારણ કે ગાંધીનગરમાં એક પુસ્તક વિમોચનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એવું જાહેર કરવામાં આવ્યું કે હવે ધોરણ છ થી આઠમાં ગીતાના પાઠનું પઠન કરાવવામાં આવશે, ગીતાના શ્લોકનું પણ પઠન કરાવવામાં આવશે. શું લાગે છે, આ નિર્ણયથી લોકોના વાણી વિલાસમાં વર્તન આવશે, પરિવર્તન થતા?
જરૂર.
શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માનવીને, મેં શરૂઆતમાં જ કહ્યું એ પ્રમાણે, એ ઉત્તમ કર્મ કરવાને માટે એક પાથેય પૂરું પાડે છે. એટલે કે એ જીવનરૂપી જે માર્ગ છે, એ જીવનરૂપી માર્ગમાં જે ઉત્તમ આહાર, જે ઉત્તમ પોષણ આપણા શરીરનું તો આપણે આહારથી પ્રાપ્ત કરીએ છીએ, જેમ ઉત્તમ આહારથી આપણા શરીરનું પોષણ થાય, એમ ઉત્તમ વિચારોથી, એમ ગીતાના ઉત્તમ ઉપદેશથી ન કેવલ આપણા Gujarat ની વાત, ન કેવલ આપણા ભારત દેશની વાત, દુનિયાભરના તમામ લેખકો, કવિઓ, વિજ્ઞાનીઓ, કોણ એવું છે કે જે ભગવદ્ ગીતાના જ્ઞાનથી પ્રભાવિત ન થયું હોય અને એની મુક્ત કંઠે પ્રશંસા ન કરી હોય? મેં શરૂઆતમાં જ કહ્યું કે the Bhagavad Gita is pre-eminently a scripture of future world religion, a gift of India's glorious past to remold still more glorious future of mankind. કે ભગવદ્ ગીતા એ તો આખા વિશ્વનો ગ્રંથ બની શકે એમ છે. એફટી બ્રુક્સ એવું કહે છે કે ભગવદ્ ગીતા માત્ર એક એક જ ધર્મનો, એક જ સંપ્રદાયનો, એક જ ધર્મનો ગ્રંથ બનીને રહે એવો નથી. ભગવદ્ ગીતા એ આખા વિશ્વના લોકોને જ્ઞાન અને સમ્યક દ્રષ્ટિ અને સમ્યક કર્મ કરવા માટેની જે ભૂમિકા છે એ ભૂમિકા પૂરી પાડે એવા પ્રકારનું ઉત્તમોત્તમ એ આત્મવિદ્યાનું જ્ઞાન આપનારો છે. એટલે દુનિયાનો કોઈ પણ ધર્મ પોતાના આત્માની ઉન્નતિ અને ઉત્તમ પ્રકારના કર્મ કરવાની વાતનો નિષેધ ન કરે. કારણ કે કયો ધર્મ એવો છે કે એમ કહે કે માણસે ઉત્તમ કર્મ ન કરવું જોઈએ? કયો ધર્મ છે કે જે એમ કહે કે માણસે પરોપકાર ન કરવો જોઈએ, પરમાર્થ ન કરવો જોઈએ, બીજાનું ભલું ન કરવું જોઈએ? કારણ કે ભગવદ્ ગીતા ડગલે પગલે એ માનવોચિત ઉત્તમ કાર્ય કરવા માટે બોધ આપે છે. ભગવદ્ ગીતા કહે છે કે તમે અહંકારને ધ્યાનમાં લીધા વિના જે તમારા માટે અને જગતના બીજા બધા લોકોને માટે પણ ઉત્તમ છે એ પ્રકારનું કર્મ કરો. જો તમે આ પ્રકારનું કર્મ કરશો તો એ કર્મ પોતે જ તમને જીવન મુક્ત બનાવશે અને દેહાંતે પરમમ પદમ, અને દેહ છોડ્યા બાદ એ પરમપદની પણ પ્રાપ્તિ કરાવશે. માણસ દેહ ધારણ કરીને રહેલો હોય ત્યારે પણ એને એ જીવન મુક્ત દશામાં રાખી શકે એવા પ્રકારનું આ મહાન જ્ઞાન છે. જેમ કે ગીતાના બીજા અધ્યાયમાં ભગવાને એક પડતીની સીડી બતાવી છે. ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુપજાયતે સંગાત સંજાયતે કેવી રીતે જે વિષયોનું ધ્યાન કરે છે એને એમાં આસક્તિ થાય છે. સંગાત સંગ કરવાથી એને કામ જન્મે, કામના જન્મથી એના હૃદયની અંદર ક્રોધ ઉત્પન્ન થાય. ક્રોધાત ભવતી સંમોહ, ક્રોધ ઉત્પન્ન થાય પછી એને મોહ ઉત્પન્ન થાય છે. સંમોહા સ્મૃતિ વિભ્રમ, સંમોહ થવાથી એની સ્મૃતિનો ભ્રમ થાય છે અને સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશ, અને સ્મૃતિનો ભ્રમ થવાથી એ શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ એ જે વિવેક બુદ્ધિ છે એ વિવેક બુદ્ધિનો નાશ થઈ જાય છે. એટલે બુદ્ધિનાશા પ્રણશ્યતિ, બુદ્ધિનો નાશ થઈ જાય. આપણે કહીએ છીએ કે માણસની જે વિવેક બુદ્ધિ છે, સદ અને અસદનો નિર્ણય કરનારી જે વિવેક બુદ્ધિ છે, સારા સાર વિવેક કહીએ છીએ, સાર અને અસાર એનો ભેદ કરનારો જે વિવેક છે, એ સારા સારનો ભેદ કરનાર વિવેકની જે બુદ્ધિ છે એ બુદ્ધિ જો માણસની કુંઠિત થઈ જાય તો પછી માણસ યોગ્ય નિર્ણય જ લઈ શકતો નથી. એટલે જે વિષયોનું ધ્યાન કરે છે એને એમાં આસક્તિ થાય છે. સંગાત સંજાયતે કામ, કામાત ક્રોધો બી જાય છે.
સુદર્શન ચક્ર વિશે મારે વાત કરવી છે.
કામના ઉત્પન્ન, કામના પૂરી ન થાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધ ઉત્પન્ન થાય એટલે લોભ ઉત્પન્ન થાય છે. કામના પૂરી થાય એટલે લોભ ઉત્પન્ન થાય છે. કામના પૂરી ન થાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય છે. એમાંથી મોહ ઉત્પન્ન થાય છે. એમાંથી સ્મૃતિનો ભ્રમ ઉત્પન્ન થાય છે. એટલે આ બધી એક પડતીની સીડી છે. આ એક વિશેષ સર્કલ છે કે જો તમે વિષયોનું ધ્યાન કર્યું તો પછી તમે એ એના વિશેષ સર્કલમાં એવા ફસાઈ જાઓ છો કે વિવેક બુદ્ધિનો નાશ થતા માણસ પોતે પોતાનો નાશ કરી બેસે. એટલા માટે અર્જુન પણ એ જ કરવા જઈ રહ્યો છે.
વાત કરવી છે.
અર્જુન પણ એમ જ કહે છે કે આ બધા કૌરવો મારા ઉપર બાણ ચલાવે અને મને મારી નાખે તો સારું થાય.
હમ
તો એને જે આ મોહ ઉત્પન્ન થયો એ મોહમાંથી એને બહાર લાવવાને માટે જ ભગવાન શ્રી કૃષ્ણે આજના આ મહાન દિવસે શ્રીમદ ભગવદ્ ગીતા
હમ દેવેશભાઈ દેવેશભાઈ મારે એક પ્રશ્ન આપને પૂછવો છે સુદર્શન ચક્ર વિશે. પહેલાં તો તમે મને એ જણાવો કે આ સુદર્શન ચક્ર શું છે, એની ઉત્પત્તિ કેવી રીતે થઈ, આના ગુણો શું છે, આની વિશેષતાઓ શું છે, જીવનમાં આનું મહત્વ શું છે અને ગીતામાં આનું કઈ રીતે અવલોકન કરવામાં આવ્યું છે?
ભગવાન શ્રી કૃષ્ણનું જે આયુધ છે એ સુદર્શન ચક્ર છે. સુદર્શન ચક્ર એ એવું દિવ્ય ચક્ર છે કે જેને મોડર્ન ફિઝિક્સની દ્રષ્ટિએ પણ એનો વિચાર કરવામાં આવે તો એ સતત ગતિ કરનારું, મનની ગતિથી એ ચાલનારું ચક્ર છે. અને જેને થર્મોડાયનેમિક્સ કહેવામાં આવે છે ફિઝિક્સમાં, એના સિદ્ધાંત ઉપર એ કામ કરી રહેલું છે. એ ચક્ર એ જે ગીતામાં ભગવાને પ્રતિજ્ઞા કરી હતી કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એનું નામ બતાવે છે એ પ્રમાણે એ સુદર્શન આપણને સારું દર્શન કરાવે છે. આપણી બુદ્ધિ ઉપર તર્ક અથવા તો કુબુદ્ધિ જો એનું આવરણ આવી ગયેલું હોય તો ભગવાન પોતાના જ્ઞાન દ્વારા, ગીતાના જ્ઞાન દ્વારા કે આ સુદર્શન ચક્રના પ્રભાવ દ્વારા એ અવિદ્યાનો નાશ કરે છે. એનામાં વિદ્યા જ્ઞાનની જ્યોતને એ ઉત્પન્ન કરે છે. તેસામ એવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામી આત્મદિવસ્તો જ્ઞાન દીપેન ભાસ્વતા. એટલે ભગવાન ગીતામાં અર્જુનને કહે છે કે હું જે લોકો મારી ભક્તિ કરે છે, સમ્યક પ્રકારથી કર્મ કરે છે, એવા લોકોને કૃપા કરીને એમના અજ્ઞાનનો નાશ કરવાને માટે હું એમના હૃદયમાં જ્ઞાનરૂપી દીવો બનીને પ્રગટ થાઉં છું. આપણા હૃદયમાં જ્ઞાનની જ્યોત ઉત્પન્ન થાય, આપણા હૃદયમાં આ ગીતાના શાસ્ત્રનું પઠન કરીને જે જ્ઞાનના કિરણોનો પ્રકાશ ઉત્પન્ન થાય, એ જ્ઞાન પ્રકાશ એ આપણને સમ્યક આત્મબોધ આપે છે. એ આપણી બુદ્ધિ ઉપરના અયોગ્ય આવરણોને, માયાના મોહના આવરણોને એ મિટાવી દે છે, એ કુબુદ્ધિને દૂર કરે છે. એટલા માટે સુદર્શન એવું નથી કે ભગવાને અસુરોનો સંહાર કર્યો એ વાત સાચી, પણ સાથે સાથે શાસ્ત્રમાં એવું પણ કહ્યું છે કે ન હસ્તે યષ્ટિમાદાય દેવાહ રક્ષંતિ માનવાહ. હાથમાં લાકડી લઈને કે ગદા લઈને દેવો આપણી રક્ષા કરે છે એવું નથી, પણ યમતુ રક્ષિતુમ ઈચ્છંતી, પણ જેની રક્ષા કરવી હોય સુબુદ્ધ્યા યોજયંતી તમ, એને સદબુદ્ધિ આપે છે. એટલે આપણને સદબુદ્ધિ પ્રાપ્ત થાય, આપણને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય, તો આપણે આ તમામ પ્રકારના જે અરસપરસના વેર ઝેર છે કે જે યુદ્ધો છે કે જે અનેક પ્રકારના દુર્ભાવો જે ઉત્પન્ન થાય છે, એ દુર્ભાવોને દુર્વિચારોના કારણે જે અનેક પ્રકારના દુરાચારો ઉત્પન્ન થાય છે અને જે અનેક પ્રકારના અનિષ્ટો સમાજમાં આવે છે, કે જુદા જુદા દેશોમાં પણ જે યુદ્ધ કરવાની આ ભાવના ઉત્પન્ન થાય છે, એ બધી ભાવનાઓને મિટાવવા માટે, વિશ્વ કલ્યાણને માટે, આખા જગતનું કલ્યાણ કરવાને માટે જો ઉત્તમ પ્રકારનું કોઈ શાસ્ત્ર હોય, ઉત્તમ પ્રકારનો કોઈ ઉપદેશ હોય, તો એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. એના એકે એક શ્લોકની અંદર માણસના જીવનનું પરિવર્તન કરવાની શક્તિ છે. એ માણસનું જીવન પળભરની અંદર પરિવર્તન કરી દે છે, એનો કાયાકલ્પ કરી દે છે. કે જેમ પારસમણીનો સ્પર્શ કરીને લોખંડ સુવર્ણ બની જાય, એ તો એક પુરાણ કલ્પના છે, પણ ભગવદ્ ગીતા જેવા શાસ્ત્ર દ્વારા અનેક લોકોની દુર્બુદ્ધિ દૂર થઈ છે, અનેક લોકોના હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ ઉત્પન્ન થયો છે અને એમણે પોતાના જીવનના જે ધ્યેય છે એ ધ્યેયને પૂર્ણ કરવાને માટે ભગવદ્ ગીતાને આદર્શ બનાવેલો છે. મહાત્મા ગાંધીજી તો એમ કહેતા હતા કે શ્રીમદ ભગવદ્ ગીતા એ મારી પ્રત્યક્ષ માતા હોય એમ હું ભગવદ્ ગીતાની પાસેથી માર્ગદર્શન મેળવું છું. ડગલે ને પગલે હું એમ નહીં કહું કે સત્ય એ જ ઈશ્વર છે. ઈશ્વર સત્ય છે, પણ સત્ય છે એ ઈશ્વર છે એમ કેવું વધારે યોગ્ય છે, કારણ કે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. સત્ય એ જ જ્ઞાન છે, એ જ અનંત છે, એ જ બ્રહ્મ છે અને એ જ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ પણ એ જ છે. શાસ્ત્રમાં કહ્યું છે કે કૃષિર ભૂવાચકો શબ્દ અણશ્ચ નિવૃત્તિવાચક તયોરૈક્યમ પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યવિધીયતે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ અસ્તિત્વમાં વ્યાપેલું પરમ સત્ય છે અને સદચિત અને આનંદના સમન્વયથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણ આ સુદર્શન ચક્ર દ્વારા, સમ્યક દ્રષ્ટિ દ્વારા, સમ્યક કર્મ દ્વારા આપણા જીવનને ઉન્નત કરે છે. ગીતામાં ભગવાન કહે છે, મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય.
જે વર્ણનો છે તે ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યા છે, પરંતુ અહીંયા સૌથી મહત્વનો પ્રશ્ન મેં અગાઉ તમને પૂછ્યો તો એ જ પ્રમાણે કે મહત્વની જે બાબત હતી એમાં ખાસ કરીને અલગ અલગ જે જોવા મળેલા છે વર્ણનોની, પરંતુ Gujarat સરકારે પણ ખાસ જ્યારે આ મહત્વનો નિર્ણય લીધો છે, શિક્ષણ વિભાગે જ્યારે આ નિર્ણય લીધો છે, ત્યારે લોકોમાં પણ એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એમાં વર્તન સાથે પરિવર્તન કેટલું આવે છે એ જરૂરી છે. દેવેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.